નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના ચાંદી લાઈવ ભાવ ચેનલ ઉપર. સોના અને ચાંદીના ભાવમાં આજે દિવસ દરમિયાન બજાર ખુલતાની સાથે જે તેજીનો માહોલ જોવા મળ્યો હતો તે હજુ પણ યથાવત છે. આજે ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સોમવારે સપ્તાહના પ્રથમ દિવસે જ બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં લગભગ સો ડોલર અને ચાંદીના ભાવમાં ચાર ડોલર જેટલો આંતરરાષ્ટ્રીય સ્તરે ઉછાળો જોવા મળ્યો, જે ભારતીય બજારમાં પણ જોવા મળ્યો છે. આજે વાત કરશું શું રહ્યા છે સોના અને ચાંદીના ભાવ, આ ઉછાળો આવવા પાછળના કારણો શું હતા અને ચાંદી વિશે બેંક ઓફ અમેરિકાએ કરી છે મોટી ભવિષ્યવાણી તેની. તો પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વિડીયો પહેલા જ લાઈક કરી દેજો. શરૂઆત કરીએ ચાંદીના ભાવથી. ચાંદીના ભાવમાં આજે બજાર ખુલતાની સાથે ચાર ડોલરનો ઉછાળો જોવા મળ્યો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો એક સપ્તાહનો ચાંદીના ભાવનો ચાર્ટ. સોમવારે બજાર ખુલી તે પહેલા જે શુક્રવારે સાંજે બજાર બંધ થયું હોય આંતરરાષ્ટ્રીય બજાર, ત્યારે નેવું ડોલરની અંદર આંતરરાષ્ટ્રીય ભાવ બંધ થયો હતો, પરંતુ આજે મોટા ગેપ અપ સાથે ભાવ ખુલ્યો અને સીધો જ વધી અને ચોરાણું ડોલરની ઐતિહાસિક સપાટી વટાવી ગયો. ભારતીય બજારની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ તેર હજાર રૂપિયા જેટલો ઉછાળો જોવા મળ્યો અને ચાંદી ચોરસા અત્યાર સુધીની સૌથી ઊંચી ઓલ ટાઈમ હાઈ સપાટી બે લાખ અઠ્ઠાસી હજાર રૂપિયાના ભાવ સુધી પહોંચી ગયા. નવસો નવ્વાણું ચાંદીનો ભાવ આજે બે લાખ બાણું હજાર વિથ જીએસટી ચાંદી પ્રતિ કિલોએ ત્રણ લાખ ઉપર બોલાઈ રહ્યો છે. ઐતિહાસિક સપાટી અત્યાર સુધીમાં ત્રણ લાખ ભાવ ચાંદીનો ક્યારેય નથી બોલાયો. બેંક ઓફ અમેરિકાએ ચાંદીના ભાવ વિશે મોટી ભવિષ્યવાણી કરતા કહ્યું છે કે ચાંદી હજુ પણ તેજીમય રહેશે અને આગામી બે વર્ષમાં ચાંદીની કિંમતો અહીં છે તેનાથી ડબલ થઈ જશે. એટલે કે ભારતીય બજારમાં બે વર્ષમાં ચાંદીની કિંમતો છ લાખ રૂપિયા સુધી પહોંચી જાય એવી ભવિષ્યવાણી આજે બેંક ઓફ અમેરિકાએ કરી છે. આ પહેલા ચાઇનાએ ચાંદીના ટ્રેડિંગ ઉપર કંટ્રોલ મૂક્યો હતો તે સમાચાર આવ્યા હતા. તેની સામે જે જીઓપોલિટિકલ ટેન્શન વધી રહ્યા છે, ટ્રમ્પ અને યુરોપિયન યુનિયન વચ્ચે ગ્રીનલેન્ડ મામલે જે ટેન્શન વધી રહ્યું છે, ટ્રમ્પે યુરોપિયન યુનિયનના આઠ દેશો ઉપર ટેરિફ લગાડવાની જાહેરાત કરી, તેની સામે યુરોપિયન યુનિયને ટ્રમ્પ સામે લડી લેવાની જાહેરાત કરી છે. આ ટેન્શનને લીધે સપોર્ટ મળ્યો ચાંદીના ભાવને અને ચાંદીના ભાવમાં નવેસરથી આજે ઉછાળો જોવા મળ્યો છે. સોનાના ભાવની વાત લઈ લે તો સોનાના ભાવનો પણ એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહની અંદર સોનાના ભાવમાં તેજી સતત ચાલુ રહી છે. બે તરફી મોટી મુવમેન્ટ પણ જોવા મળી છે. ગત સપ્તાહે જે શુક્રવારે રાત્રે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સોનું લગભગ છેતાલીસો ડોલરે બંધ થયું હતું, તે આજે ઉછળી છેતાલીસો નેવું ડોલર બોલાઈ ગયું. નેવું ડોલરનો ઉછાળો અને છેતાલીસો નેવું ડોલરની અત્યાર સુધીની સૌથી ઊંચી ઓલ ટાઈમ હાઈ સપાટી સોનાએ બનાવી લીધી. ભારતીય બજારમાં પહેલી વાર પ્રતિ દસ ગ્રામે સોનાનો ભાવ એક લાખ સુડતાલીસ હજાર છસો રૂપિયા બોલાઈ ગયો વિધાઉટ જીએસટી. વિથ જીએસટી આ ભાવ એક લાખ અડતાલીસ હજાર આઠસો રૂપિયા સુધી બોલાઈ ગયો છે અને આ રીતની તેજી હજુ ચાલુ રહેશે તો આગામી બે ત્રણ દિવસમાં એક લાખ પચાસ હજાર સુધી પણ સોનાનો ભાવ બોલાઈ શકે છે. જીઓપોલિટિકલ ટેન્શન અત્યારે સોનાના ભાવને સતત સપોર્ટ આપી રહ્યા છે, જેને લઈને આ નવો ઉછાળો નોંધાયો છે. આગળ આ રીતની અપડેટ ખાસ આવતી રહેશે તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.